વિદ્યાર્થીઓ પર હુમલો થયો હતો, ત્યારબાદ હવે સુરતનું તંત્ર એક્શન મોડમાં છે. અહીંની VNSGU યુનિવર્સિટીના કેમ્પસમાં પોલીસ હવે સિવિલ ડ્રેસમાં પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ પ્રકારે અનિચ્છનીય બનાવ ન બને અથવા તો બને છે તો તેને અટકાવવા માટે પોલીસની ટીમ અહીંથી તહેનાત રહેશે. વિદેશી વિદ્યાર્થીઓનું વોટ્સએપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે અને આ વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરી અને તેમને જાણ કરવાની સૂચના પણ આપવામાં આવી છે. યુનિવર્સિટીમાં ખાનગી સિક્યુરિટી પણ રહેશે, પોલીસ પણ સિવિલ ડ્રેસમાં હાજર રહેશે અને 1000 જેટલા સીસીટીવી કેમેરાથી દરેક હલચલ પર ચાંપતી નજર રાખવામાં આવશે. અફઘાનિસ્તાનના 38 વિદ્યાર્થીઓ VNSGUમાં અભ્યાસ કરે છે, તો આ 38 વિદ્યાર્થીઓની સુરક્ષાની જવાબદારી પણ અત્યારે ફિલહાલ બને, કારણ કે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની સુરક્ષા ન થઈ, જેમ ગુજરાત યુનિવર્સિટીમાં સમગ્ર કિસ્સો થયો તેના કારણે છેક પડઘા યુનાઇટેડ નેશન્સમાં પડે છે, એટલે ભારતીય જે સમગ્ર કેન્દ્રીય રાજનીતિ છે તેમાં પણ તેની અસર થાય છે. આથી હવે સુરતમાં પણ આ પ્રકારે કોઈ ઘટના ન બને તે માટે અફઘાનિસ્તાનને જુઓ, 38 વિદ્યાર્થીઓ છે સુરતમાં, બાંગ્લાદેશના 2 સહિત કુલ 53 વિદેશી વિદ્યાર્થીઓ VNSGUમાં અભ્યાસ કરે છે, જેમને કોઈ પણ પ્રકારે કોઈ નુકસાન ન થાય, બાકી બધી સ્થિતિઓ જે છે યોગ્ય રહે તે માટે થઈને અહીંથી કાર્યવાહી અત્યારે હવે કરવામાં આવી છે. ખાનગી સિક્યુરિટી રહેશે, 1000 સીસીટીવી છે અને પોલીસ સિવિલ ડ્રેસમાં અહીં સતત તૈનાત રહેશે.
કુલપતિ ઉપસ્થિત છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ વિદેશી વિદ્યાર્થીની સુરક્ષાને લઈ નિર્ણય કર્યો છે, કેવો નિર્ણય છે અને કઈ કઈ રીતની સુરક્ષાઓ અપાશે?
આપણી યુનિવર્સિટીની અંદર કુલ 53 વિદેશી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને અભ્યાસ કરી રહ્યા છે. એમાં મોટાભાગના અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ છે અને એમને માટે એક અલગ અમે મોનિટરિંગ ટીમ પણ બનાવી છે અને પોલીસ તંત્ર દ્વારા ખાનગી ડ્રેસની અંદર આ તમામ જગ્યાએ પોતાની ટીમો પણ ગોઠવવામાં આવી છે, પેટ્રોલિંગ પણ કરી રહી છે અને ખાસ કરીને રાત્રિના સમયે મોનિટરિંગ ટીમ અને પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. તેઓનું વોટ્સઅપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે, જેથી કોઈ પણ પ્રકારની ઘટના બને તો તાત્કાલિક યુનિવર્સિટી તંત્ર તાત્કાલિક માહિતી મળે અને કોઈ પણ પ્રકારની અપ્રિય ઘટના ન બને તો તરત જ કડકમાં કડક પગલાં લેવાનું પોલીસ તંત્ર અને વહીવટી તંત્રને આદેશો પણ જારી કરવામાં આવ્યા છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ શાંતિથી હાલમાં પરીક્ષા આપી જ રહ્યા છે અને તેઓને ભવિષ્યમાં પણ શાંતિથી પરીક્ષા આપવા માટે અમે અપીલ કરી રહ્યા છે અને અમારી પોતાની પણ ખાનગી સિક્યુરિટી છે એ પણ ગોઠવી દેવામાં આવી છે. આ ઉપરાંત આ વિદ્યાર્થીઓ લાઇબ્રેરી અને અમારા જે મુખ્ય દરવાજાઓ છે ત્યાં જે અવર જવર થઈ રહી છે એ જગ્યા ઉપર પણ અમે જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
સાહેબ, સીસીટીવી કેમેરાઓ પણ લગાવાયા છે, કંઈક મોનિટરિંગ કરવામાં આવશે ખરું?
અમારી યુનિવર્સિટીની અંદર કુલ 1000 કરતાં વધારે કેમ્પસની અંદર કેમેરાઓ છે અને તેનું અમારો પોતાનો એક મોનિટરિંગ સેલ એટલે કે સ્માર્ટ રૂમ બનાવવામાં આવ્યો છે, જેની અંદર આ 1000 હજાર કેમેરાને તાત્કાલિક પ્રતિ સેકન્ડ ઓબ્ઝર્વેશન કરી શકાય એ માટે અમારો મોનિટરિંગ રૂમ પણ બનાવવામાં આવે છે, જેથી અમને તરત જ વિધિન સેકન્ડ એની માહિતી રેકોર્ડિંગ સહિત માહિતી મળી શકે.
બીજી તરફ આજે વિદ્યાર્થીઓ છે એમના દ્વારા કોઈ અરજી કે એવું કંઈ આપવામાં આવ્યું છે સુરક્ષા બાબતે?
આ વિદ્યાર્થીઓ દ્વારા કોઈ સુરક્ષા બાબત આપવામાં આવી નથી, કારણ કે અમે એમની સાથે તે સમયથી જ અમારી ટીમ એમની સંકલન કરવામાં આવી રહી છે.
રાત્રે સિવિલ યુનિફોર્મમાં પોલીસ પણ આજે છે તે પેટ્રોલિંગ કરશે અને વિદ્યાર્થીઓ છે, વિદેશી વિદ્યાર્થીઓ છે, તેમની સુરક્ષાની જાળવણી કરશે અને જવાબદારી લેશે. કેમેરા પર્સન દેવાંગ રાણા સાથે અમિત રૂપાપરા, NewsCapital, Surat.